Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીએ અમદાવાદની અંદર ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે એક કડક નિર્ણય કર્યો છે અને એનો અમલ પણ શરૂ કરી દીધો છે. તો હવે અમદાવાદ પછી બાકીના શહેરોની અંદર પણ આ નિયમ આવી શકે અને આ નિયમ બહુ જ કડક છે, એટલે તમારે જાણકારી મેળવવા જેવી છે. વડોદરા, અમદાવાદ, સુરત, રાજકોટ બધા જ શહેરોની અંદર આ જે એએમસી નિયમ લાવી છે એ આવી શકે, કારણ કે એએમસીએ હવે જાહેરાત કરી છે કે અમદાવાદના તમામ મોલ, કોમ્પ્લેક્સ, દુકાનો, રહેણાંક વિસ્તારોની અંદર જો મિલકતની જગ્યા છે એની અંદર જ પાર્કિંગ કરવું પડશે અને જો રોડ પર પાર્કિંગ કર્યું તો લોક તો લાગશે જ, પણ કડકમાં કડક કાર્યવાહી પણ થવાની છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Ahmedabad municipal જે નિયમ લાવી છે એ આમ મોટે ભાગે ઓલરેડી ઘણા બધા શહેરોની અંદર છે જ. આપણે સુરતમાં ઘણી બધી વખત જોઈએ કે આપણે કોઈ કોમ્પ્લેક્સની અંદર કામ માટે ગયા અને જરાક જો આપણું બાઇક કે કાર આપણે બહાર મૂકીને ગયા અને જો એ ટ્રાફિકની જે <clears throat> પેલી ગાડી પસાર થાય અને એ જોઈ જાય તો એ ગાડી ઉચકી લે, દંડ ભરવો પડે, કાર હોય તો લોક મારી જાય, એવું બધું આપણે જોયું છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આનાથી પણ વધારે કડક નિયમો શરૂ કર્યા છે કે કોમ્પ્લેક્સની બહાર રોડ કે ફૂટપાથ ઉપર ક્યાંય પણ વાહનો પાર્ક કરી શકાશે નહીં અને જ્યાં કોમ્પ્લેક્સની અંદર માર્જિનની જગ્યા છે ત્યાં કોઈ પણ પ્રકારનું દબાણ કરવાનું રહેશે નહીં. એટલે કોમ્પ્લેક્સની બહાર રોડ પર પાર્ક નહીં કરવાનું અને ઘણા બધી જગ્યાએ કોમ્પ્લેક્સની થોડી જે જગ્યા હોય ત્યાં આગળ બધાને કોઈને લારી કે કોઈને ખાણીપીણી, પાણીપુરીવાળા એમ બધાને આપી દે છે, તો એ બધું હવે ચાલશે નહીં અને એની સામે પગલાં લેશે. એએમસીએ એવું કીધું છે કે એસ્ટેટ વિભાગે બધી તૈયારી કરી દીધી છે અને ટ્રાફિક પોલીસની સાથે મળીને આ બધી જગ્યાએ વાહનો તો જપ્ત કરાશે, પરંતુ જ્યાં દબાણો હશે એ હટાવીને બધો માલ સામાન બી જપ્ત કરી દેવામાં આવશે. એટલે કોઈ જ પ્રકારનું દબાણ હવે જોઈતું નથી. એએમસીએ કીધું કે મુખ્ય રોડ ઉપર જે મોટા કોમ્પ્લેક્સ અને બિલ્ડિંગો આવેલા છે ત્યાં રોડ પર વાહન પાર્ક નહીં થાય એનું તમામ લોકોએ ખાસ ધ્યાન રાખવું પડશે.
અને જે તે કોમ્પ્લેક્સ હશે એણે પાર્કિંગની વ્યવસ્થા કરવી પડશે, સિક્યુરિટી ગાર્ડ મૂકવો પડશે કે કોઈ બી રીતના પાર્કિંગની જે વ્યવસ્થા છે એ જે તે કોમ્પ્લેક્સના જે પણ સંચાલકો, માલિકો હોય એને કરવું પડશે. જો કોઈ સંજોગોની અંદર રોડ પર પાર્કિંગ થયું મળશે તો કોમ્પ્લેક્સ અને બિલ્ડિંગના જે સંચાલકો છે એની વિરુદ્ધ એએમસી કાર્યવાહી કરશે અને ત્યાં સુધી કાર્યવાહી કરશે કે એ બિલ્ડિંગ કે એ કોમર્શિયલ કોમ્પ્લેક્સને સીલ પણ મારી દેવામાં આવે ત્યાં સુધીની કાર્યવાહી એએમસી કરવાની તૈયારી બતાવી છે. આ ઉપરાંત ઘણી બધી દુકાનવાળા એવું કરતા હોય છે કે એમની દુકાનની બહાર જે ફૂટપાથ હોય, જે કોમ્પ્લેક્સની માર્જિનની જગ્યા હોય, ત્યાં કોઈકને ભાડે આપી દે, કોઈ સેન્ડવિચવાળાને આપી દે, કોઈ પાણીપુરીવાળાને આપી દે, કોઈ દૂધવાળાને આપી દે કે કોઈ પણ મતલબમાં ખાણીપીણી લારીવાળાને આપી દે. તો આ બધું હવે બંધ થઈ જશે. એટલે કોમ્પ્લેક્સવાળાએ આ પહેલાં હટાવી દેવું પડશે, નહીં તો એએમસી આ જોશે તો એએમસી બધો સામાન હટાવી લેશે અને ત્યાં આગળ બધું દબાણ દૂર કરશે અને એમની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હવે જે નિયમ કર્યો છે, એટલે રહેણાંક વિસ્તારોની અંદર પણ કોમ્પ્લેક્સની બહાર જો રોડ પર પાર્કિંગ હશે તો મુસીબત થશે, ત્યાંથી એ તમારે વાહનો ઉઠાવી જશે. તો આ તમારે બહુ જ જાણવા જેવું છે, કારણ કે તમારે અનનેસેસરી તમારા ગજવામાંથી પૈસા જશે અને એટલું ધ્યાન રાખવું પડશે. સાથે સાથે એએમસીએ કીધું છે કે ટ્રાફિક માટે જે પટ્ટા મારવાના છે એ બધા હવે કોમ્પ્લેક્સને, મોલવાળાને એ લોકોની જવાબદારી, એ લોકો જ પટ્ટા મારે કે આની અંદર પાર્કિંગ થવું જોઈએ. તો આ નિયમ લોકો પર બોજ પડી શકે એવો છે, એના માટે ખાસ તમે ધ્યાન રાખજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.